તો હેલો દોસ્તો, કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? તો મજા મજામાં છો ને દોસ્તો? આજે આપણે ફરી પાછા એક નવા વ્લોગની શરૂઆત કરી રહ્યા છીએ, એટલે મિત્રો સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. અને આ તમે જોઈ રહ્યા છો, આપણે ટ્રેક્ટરમાં જે સંઘ બનાવ્યો હતો તે આપણે સંઘ બનાવ્યો અને તેમાં સેમણ અને આપણા થેલા વેલા બધું રાખી લીધું છે. અને થોડાક સમય પછી આપણે નીકળવાનું છે પછી મિત્રો ચાલતા, એટલે અમે જઈશું ચાલતા. અને મિત્રો આ ટ્રેક્ટરમાં જે માણસો છે એ આવશે ટ્રેક્ટરમાં. તો મિત્રો અમે અગિયાર જણા છીએ મિત્રો ચાલતા, એટલે સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. અને તમને આગળ હું વિડીયોમાં જે બનાવવાનો છે હું તમને જરૂર દેખાડીશ. અને તમે આ મારી પાછળ આ તમે આ બાજુ જોઈ રહ્યા છો મિત્રો, તો એ છે માતાજીનું મંદિર. અને મિત્રો આજે અમે રોકાણા છીએ હારીજ. તો ફાઇનલી અમારો વ્લોગ જોવાનું ભૂલતા નહીં. તો દોસ્તો આ છે અમારો ટ્રેક્ટર માથે સંઘ, અને તમે આ જોઈ શકો આ મારો પહેલો માળ અને આ બાજુ છે બીજો માળ. હાર્દિકભાઈ ઊંઝા થઈને ઊંઝા થઈ અને તમને હું બીજો માળ પણ દેખાડવાનો પ્રયત્ન કરીશ. તો આ જોઈ લો.
એ બધું ફોન દી ઓલું છે, બધું કોડ રાખે.
તો હાલો મિત્રો, આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને મિત્રો હવે જવાનું છે હારીજથી શંખેશ્વર. તો ત્યાં આગળ આપણે રાત ચોકાવાનો રોકાવાનું છે અને મિત્રો સારી જગ્યા છે, ત્યાં આગળ આપણે રાત ચોકાઈશું. કરતા રહેજો અને વિડીયો આગળ જોતા રહીશું. તો દોસ્તો આપણે હારીજથી હવે નીકળી ગયા છીએ શંખેશ્વર જવા માટે અને આગળ પણ આપણા લોકો જઈ રહ્યા છીએ. અને હું અને પારસભાઈ બે અને વિષ્ણુભાઈ પણ પાછા આવ્યા છે, કારણ કે એ હેડવાનું ના પાડતા હતા, પણ અત્યારે તે આવી ગયા, તેમને મને મૂડ આવી ગયો. એટલે હમણાં પડ્યો. તો આ છે પાછળ આપણે આગળ જઈ રહ્યા છીએ મિત્રો, આપણા મિત્રો.
પોલીસ ડોગર નહીં, કારણ કે મને તો મારો ઠાકોર લઈ જાય, મારો દ્વારિકા વાળો મને લઈ જાય એના ધોમી એટલે રેડી.
એમ ગેટે છે ના કે. ચલીએ દોસ્તો, અત્યારે મારી પાછળ આવી રહ્યા છે સાત જણા, આગળ જઈ રહ્યા છે ચાર જણા.
જોઈ તો ખરી.
તો દોસ્તો આપણે કૃષ્ણધામ ગૌશાળા મિત્રો હારીજ આપણે પહોંચી ગયા છીએ અને ત્યાંના દ્રશ્યોથી.
ઓલો ઓમ કરે.
તો આ છે મિત્રો ગૌશાળા, અંદરથી બતાય, અંદરથી થોડું બતાવી ગૌશાળા. તો દોસ્તો આ છે ગૌશાળા હારીજની કૃષ્ણધામ ગૌશાળા.
તો દોસ્તો, આપણે હારીજથી પાંચ થી છ કિલોમીટર આપણે આવી ગયા છીએ અને જઈ રહ્યા છીએ મિત્રો દ્વારકા. અને પાછળ અમારે ટ્રેક્ટર માંથી કેમ્પની વ્યવસ્થા કરી હતી. એસે તો અમારે પારસભાઈ કેમેરામેન પાછળ બતાવશે ટ્રેક્ટરની.
ટ્રેક્ટર બાજુમાં.
અને બાજુમાં જો છોટા સા ટ્રેક્ટર આ રહા હે. ઓર ये જોઈ લો ભાઈ, અત્યારે આ વિહમો ખાવાનો છે ઘડીક. તો મેટી બીજી અત્યારે પાથરી દીધી છે. તો અમારે સેવા ભાવે પણ માણસો પણ ખૂબ સારા છે, એટલે પહેલથી અમારે મેટી બીજી પાથરીને તૈયાર રાખે છે. લો તાર પાણી બીજું પાઈ નાખો.
એ માઈજા માદર
આખું ટ્રેક્ટર બતાવે. તો દોસ્તો, આપણી સાથે ડોક્ટર સાહેબ પણ આપણી સાથે છે અને જો એક એકને આપણે ગોળીઓ આપી રહ્યા છે, જેને જોઈતી હોય તે ગોળીઓ આપી રહ્યા છે અને
ગોળીઓ, ટોપો, બીડીઓ બધો રાખે છે યાર.
બધો રાખે છે. જેને હાથ દુખતા હોય, પગ દુખતા હોય, જેને કેળી દુખતી હોય, એની બધી ગોળીઓ આપણે ડોક્ટર સાહેબ આપી રહ્યા છે. તો દોસ્તો, આપણે હારીજથી પાંચ થી છ કિલોમીટર આવ્યા હતા અને આ તમે આ બાજુ ખેતર પણ જોઈ શકો છો. આ બાજુ મિત્રો વાવેતર પણ ખૂબ ઓછું છે, તમે જોઈ શકો એમ ને એમ બધા ખેતર પડ્યા છે. તો દોસ્તો, હવે સાંજના વાગી ગયા છે સાડા પાંચ અને ચાની વ્યવસ્થા પણ કરી દીધી છે.
પેલા દાડે એવું હતું કે
હાય કહીજો, જય દ્વારકાધીશ.
ખાવાનું મળે.
જય દ્વારકાધીશ.
જય
જય દ્વારકાધીશ.
ચલીએ દોસ્તો, ચા મુકવાનું અત્યારે ચાલુ છે, બની રહ્યો છે. મહેશભાઈ ક્યાં હાલ હે?
જય માતાજી.
ઠીક હે એમ બઢિયા બસ.
બચ્ચા ચાલુ છે. જય ઠાકર, જય દ્વારકાધીશ.
ચલીએ દોસ્તો, મારા પગપાળા યાત્રિકો આગળ બેઠા છે અને હું પણ ત્યાં આગળ જઈ રહ્યો છું. એ જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. હા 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 હા.
તો દોસ્તો, અમે ચા બીજો પીને હવે નીકળી રહ્યા છીએ, તો સપોર્ટ કરતા રહેજો. ને હવે બસ નીકળવાની તૈયારી કરી રહ્યા છીએ અને આ જઈને મોરે આપણે જે રહેવાની વ્યવસ્થા અને જમવાનું બનાવશે, તો ચેતનભાઈ અને આ બધાને આગળ જશે અને જે રહેવાની વ્યવસ્થા છે ત્યાં જગ્યા બનાવશે. અને આપણે મજા છે ને ભાઈ ભેંસના તો આ બાજુ પોણી કેટલું હોય તું? હે ગાયો નો ગોવાળ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે, એને મને માયા લગાડી રે.
દ્વારિકાનો નાથ મારો રાજા મને મને માયા લગાડી રે. એ ઓ ભળા મારા કાળિયા.
સોલાર નું કામ ચાલુ છે અત્યારે, તમે જોઈ શકો છો સોલાર નું કામ ચાલુ છે. તો જય દ્વારકાધીશ. અત્યારે અમે શંખેશ્વર થી દસ કિલોમીટર પાછા છીએ અને અત્યારે મોજપુરમાં અમારે
લોજ કરવાની છે રોકાવાનું.
રોકાવાનું છે અને ત્યાં આગળ જમવાનું પણ બનાવી રહ્યા છીએ. તો જમીને આજની નાઇટ ત્યાં રોકાઈશું અને સવાર વહેલા પાછા આપણે નીકળીશું દ્વારકા જવા માટે. તો સપોર્ટ કરતા રહેજો અને અમારી સાથે અમારી ટીમ છે.
લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
લાઈક સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ પર બાકી ચાલુ થાય તો
દરિયો બતાવો, પોણી પોણી છે ને.
આટલું પાણી ભરાયું છે, પાણી પાણી છે.
પણ આપણે તો દોસ્તો આપણે આજની રાત અહીંયા રોકાવાનું છે અને અંદર જે આપણે સંઘનો ટોલ હતો એ અંદર છે અને આ બધા ભાઈ અંદર જઈ રહ્યા છે અને હું પણ અંદર જાઉં. તો મિત્રો આ છે શ્રીમતી વહાલીબેન મોતીભાઈ લાલજીભાઈ ત્રિવેદી. તો શાળા મુજબ ત્યાં આગળ મોજપુરમાં ભાઈ રોકાવાનું છે. તો આપણે રહેવાની વ્યવસ્થા પણ અહીંયા સારી છે. એટલે દોસ્તો આપણે આજની રાત અહીંયા રોકાવીશું અને સવાર પડતા પણ આપણે નીકળીશું. તો મિત્રો રાતના ત્રણ વાગે આપણે નીકળવાનું છે, એટલે વિડીયો લગભગ તમારે સવારનો હું બનાવવાનો પ્રયાસ કરીશ. અને આજ તમે જોઈ રહ્યા છો હજી થોડો હજી વિડીયો બનાવીશ, પછી વિડીયો બીજો બીજો વ્લોગ બનાવીશ આવતી કાલે, તો જોવાનું ભૂલતા નહીં. એટલે જમવાનું પણ તૈયાર કરી રહ્યા છીએ અત્યારે. ધન્યવાદ તો અમારે આ રસોડીયાને છે.
ઉતારવું પડે પણ થેલો મેલો.
પહોંચી ગયા છે મજબૂર.
આજની નાઈટ અહીંયા રોકાવાની છે. રેડી?
કોકરા.
તો દોસ્તો અત્યારે દ્વારકા જવાનો બીજો દિવસ પૂર્ણ થઈ ગયો અને અત્યારે સાંજ પડી રહી છે અને જમવાનું પણ બનાવી રહ્યા છીએ. અને અમારા રણજીતભાઈ કોક બે શબ્દ કહેશે અને એના માટે શું કહેવાનું રણજીતભાઈ? રેડી? કોઈ કેવું છે? હજી હજી વધારે લેવું છે? વધારે લેવું છે?
હવે લેવાનું બીજી વાર લેવરાશે. હજી આ પહેલો રાઉન્ડ છે અમારો અને બીજો રાઉન્ડ થોડી વાર પછી ચાલુ થશે.
હા.
તો મિત્રો પાંચ મિનિટ પછી વળી વાર મળીએ.
તો દોસ્તો આપણે જે રસોડિયા માણસ છે તે આપણે રસોડું પણ બનાવી રહ્યા છીએ. અને દોસ્તો આજનો વ્લોગ આપણે અહીંયા સમાપ્ત સમાપ્ત કરીએ છીએ. અને દોસ્તો આજ માટે આટલું છે. તો મિત્રો આવતીકાલે આપણે વિડીયો બનાવીશું. તો ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય દ્વારકાધીશ.